જો, તમારું નામ શું છે?
લાલો.
લાલો.
તમારું નામ શું છે?
મારું નામ મોન્ટુ.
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 તારું નામ શું છે?
તારું નામ શું છે?
ચિંટુ, મારું નામ ચિંટુ છે.
આ મારું છે ને અવળું અવળું બોલો.
આ મારું છે ને અવળું અવળું બોલો.
તારું નામ શું છે?
તારું નામ શું છે?
એકડો બોલતો.
એકડો બોલજો.
બગડો બોલતો.
બગડો બોલજો. આપણે સાહેબ શીખવાડે એ બોલ. ગંજેટા.
અરે બોલ બોલ, તું સીધો સીધો બેસી.
તું સીધો સીધો બેસ જા.
ના, સીધો બે. સાહેબ કે છે મને.
અરે તારા ભાઈને સમજાઈ દો.
એ તાર ભાઈને સમજાઈ દેજો.
જો જો, મારું કોપી મારે.
જો જો, મારું કોપી મારે.
મારે તું સાહેબ ને પૂરા.
સીધો બેસ ને.
લે, આયો મારે શું લે બુડા.
આ રંજાભાઈ છોકરો મને.
આ રક્ષાભાનો છોકરો.
જો બોલે જો.
જો જો બોલે જો.
સાહેબ, મારો મારો.
બેસ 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 બેસ.
અરે આજે મને ભણાવવા આવ્યો, હું એને ભણાવવા આવ્યો.
આયો મને ભણાવે કે મને ભણાવવા.
જો પાછો બોલે. ગંજેટા.
ગંજેટા.
જો.
જો.
તું પતંગો દોરી લાવવાનો છું? ઉતરેણ મનાવવાની તારે?
તારે લાવવાની પતંગો દોરી?
તું લાવ્યો છું?
તું લાવ્યો છો?
તું લાવ્યો છું?
તું લાવ્યો છો?
તું લાવ્યો?
ઓવા, તું લાવ્યો?
જો મને તું કઈ બોલાવે જો સાહેબ ને. મને સાહેબ કહેવાનું, સર સર.
સાહેબ.
સર કહેવાનું, સર.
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 તને સર.
તને સર.
મને સાહેબ કહેવાનું.
મને સાહેબ કહેવાનું.
એક.
બે.
ત્રણ.
ચાર.
અરે હું તારા પપ્પાને તું કહી દેજે હું મારીશ જો.
તારા પપ્પાને કહી દેજે હો ને.
બંધ થા.
બંધ થા.
બંધ થા.
બંધ થા.
ઘેર લે. આવા લે ના પડો, આવા ભણવા હોય. ભવિષ્ય રોશન કરશો હે? અમે ભવિષ્ય રોશન કરવા આવ્યા છો મને. લાલા.
પપ્પાને બોલાવે બધા મારો છો ને તમે એકલા, હા ને?
માંડુ એવું નહીં બકા, ના બોલાવીશ તારા પપ્પાને.
ના બોલાવીશ.
ના બોલાવીશ.
તારા પપ્પા ના બોલાવીશ.
આ ગોડું મિલી ગયા અમારી.
આ ગોડું મેલી ગયા સાહેબ.
જો જો મને ગોડું કે.
જો જો જો. જો જો મને કે હા મને.
તું ભેંસો ચારતો તો બરોબર ચારતો તો.
તું ભેંસો ચારતો તો બરોબર ચારતો તો.
એ ગોડું અહીંયા આવી ગયું છે.
આ ગોડું છે હે, આ સાહેબ કોણ આ ગોડું આ?
આના બાપ ચમનો ઝેલતો છે એનો.
આ કોને સાહેબ બનાવે?
જો મને બોલો.
મને બોલે.
આ બાપા કે ભવિષ્ય રોશન કરો ગામનું કે.
તમે
આવા ને આવા રોશન હોય ગામમાં ગોળા ગોળા. કેટલા છે તમારા જેવા ગામમાં?
તમારા જેવા કેટલા?
મને કે.
પેલા પાછા છોકરા બચારા તારા લીધે એમને મારે વાલી બોલાવા ગયા.
તારા લીધે વાલીને બોલા ગયા.
જો જો મને અવરો અવરું મને. આ બેસ તો લાલા.
આઈ બેસજો.
જો મને કે એટલે હું તારો સાહેબ કે તું મારો સાહેબ છું?
તું મારો સાહેબ કે હું તારો સાહેબ?
જો બેસ તો લાલા, બેસ તો બકા, બેસ ને લાલો, ભણાવ તને.
બેસજો બેસજો સાહેબ, બેસજો. બેસો બેસજો લાલા સાહેબ, બેસ.
પપ્પા બહુ મારે એમને અમને.
એ વાલી આવે છે.
કોને?
સાહેબે બહુ મારે અમને.
જમ
સાહેબ અમે બોલતા હતા, બધું ભણવાનું બોલતા હતા, બહુ મારે સાહેબે.
લાલા ચૂપ થઈ જશે.
શું સાહેબ તમારે ચમ છોકરો લડતો તમે?
આવો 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 આવો
આવો આવો આવો આવો
ચમ છોકરો
આવો આવો.
આવો આવો.
આ છોકરા રડા ચમ?
ના ના, મેં નહીં માર્યો, આને માર્યો.
ના ના, મેં નહીં માર્યું.
સાચું કહો તમે
સાચું, આને માર્યો, આને માર્યો, આને.
હાચું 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 હાચું.
આવો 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 રણછાબા, આવો રણછાબા, આવો.
સાહેબ? સાહેબ કોણ હમા?
હા રણછોડભાઈ, હા હા હા
હા રંજાભાઈ,
ત્યાં બોલો તમે શીખો.
હા, છોકરાને તમે સારું ભણાવો.
રંજાભાઈ આવો રંજાભાઈ.
પપ્પા, આને પેલા તે બધું બોલવાનું કીધેલું ને, એ હવે સાહેબને નકલ કરતો હતો એટલે મારે સાહેબ.
હા,
જો જો જો, ના રણછાબા, મારી વાત સાંભળો.
જો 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 જો
હે?
જો
તમે અમે કઈ શું કહ્યા હતા?
રણછાબા, જો જો, તમે ને રણછાબા કીધો છોકરો.
રંજાબા
અલા રણછોડ,
રણછાબા,
રંજાબા
એ તો પેલા એવો હતો, પણ તમને નહીં આવડતું?
એ બોલે પણ એવું બોલે હા ને.
ઓ રણછાબા,
રંજાબા
પણ તમને નહીં આવડતું રણછોડભાઈ?
રણછાબા, તમે આવું ના કરો.
એ રંછાપા, તમારા છોકરાને એક ચોટાડો સાહેબ ને રંછાપા રંછાપા કરે.
રંજાબા
એટલે અમને આ સાહેબ જ નહીં, આ બરાબર સાહેબ જ ના ચાલે.
રણછાબા, જો તમારો છોકરો હજુ તમને કે
રંજાબા,
પણ તમને ભણાવવા મોકલે તો તમને શીખવાડવું ના જોઈએ?
જો જો તમને છોકરો
એટલે તમે મને ભણાવવા મોકલે, મને ગોળો
ભણ
આ તમને અમને ભણાવવા મૂક્યા.
કરવા મોકલે ખાને.
એટલે અમે ગોળા કરવા મોકલે એવું ને?
આ તમારે ગોળો મોકલે, મને ગોળો
આ મારો
આ તમારો
કરવાનો છે.
છોકરો કેવો ડાયો.
ગોળો ગોળો
આના ઘેર લઈ જાઓ.
આના આના ઘેર લઈ જાઓ.
જો જો,
ના, તમને ભણાવતા જ નહીં આવડતું.
આ તમે બધા ઘેર જતા રહો.
હા, તમે બધા ઘેર જતા રહો.
જો જો જો
પણ આ
ઓ સાહેબ,
રણછાબા,
છોકરો સીધો છે.
ઓ સાહેબ, ઓ સાહેબ, પણ આ મા ભૂપાની મા ગંચેટાની શું વખત?
એ નાકોરા આગળ ઘાલતા હતા.
અરે સાચું
નતા કરતા.
આ નાકુરા
કે
જૂઠું બોલો સાહેબ, જૂઠું બોલો
વાંગરે ઘાલતા હતા.
ખાસ સાહેબની સોગન.
ના ના, મારે ના ખાતું, મરી ગયો.
સાહેબની સાહેબ.
ના ના ના, મારી ના ખાશો, હું મરી જઈશ.
તો મારી જાય તો શું સાહેબ?
એટલે આ ચમ આ ભાઈ આમ કરે? આ તમારે
મારો છોકરો સીધો છે, તમે બધા વાંકા છો.
હા, એક કામ કરો,
હા, એક કામ કરો,
તમારો છોકરો સીધો. હા,
તમે બધા ભેરા થઈ જાઓ.
તમે બધા એક ભેરા થઈ જાઓ.
એક કામ કરો, એક વાત કહું.
હા હા, બરાબર છે,
હા
અરે
એક બરાબર છે, એક બરાબર.
ભાઈ, આ તો બાપાને મારે તો મારો તો ખરો ને.
રણછાબા, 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 રણછાબા.
રંજાબા, તું છે ને
મારા જેવું ના કર.
મારા છોકરાને તમે ભણાવો
મારા જેવું ના કર.
રણછાબા આવો.
શીખવાડો ને તમારે.
આપણે બેટા સાઈડ પર ખસી જાઓ. આપણે
એ તો મારે નહીં, આ સાહેબ ને હોય તો સાહેબ તને શીખવાડતા નહીં.
આપણે શેટારો. હાલો હાલો.
હે રણછાભાઈ, માર ખાવાય છે?
રંજાભાઈ, માર ખવાય જા.
ભણવા મોકલે છે?
ભણવા મોકલે છે,
અત્યારે ભણાવો તો મોકલે હો, તો તમે
તો ગોળો કરવા મોકલે મને.
ગોળા કરવા મોકલે.
ભણાવવા નહીં મોકલે તો ભણાવો ને.
આ ભણો છે?
ઓ ભણે છે ને
હમણાં
આ ભણે છે, આ ટ્યુશન મેલે છે,
આ ટ્યુશન મેલે છે તમે આના? જો જો જો, બોલો છો,
ઓ સાહેબ, ઓ સાહેબ, જવા દો, જવા દો, જવા દો, ના જવા દો, ના મારશો.
પપ્પા, આને મારો.
ઓ સાહેબ, રહો દો સાહેબ, ના મારે એવું ના મારે.
કોપી કરે છે ને બધું મારું.
કોપી કરે છે ને મારી.
સાહેબ ના મારશો.
કોપી કોઈ નહીં કરતા. પણ આ
ઓ સાહેબ ના મારશો.
અહીં તારા પપ્પાને કે
સાહેબ, સાહેબ ના મારશો.
આય તારા પપ્પાને કે
ઓ ભાઈ, શાંતિ રાખ ને.
જો આવો બે અહીં ભેરા થાવ.
ઓ સાહેબ, આ તો મારા છોકરા.
આય આવો દે, આય ભેરા થાવ દે.
જો જો, હજુ એવું ને એવું કરે છે.
મારા છોકરાને તમે શીખવાડો બે જણા થઈને, મને ખબર પડે છે.
પપ્પા, આ નકલ કરે સાહેબ ને એકલો મારો સાહેબ તો અમે મારો.
એવું આ નકલ નહીં કરતો, આ સાહેબ નકલ કરે.
જો
આ આયો નકલ કરે હા ને.
જો મારે છે ને તમારો છોકરો,
જો મારે છે તમને,
અરે પણ તમે શીખાડો ને સાહેબ, એને શીખાડો પણ.
તમારો છોકરો મારે છે ને તમને, તમે એવું કહીને ગયા છો કે સાહેબ બોલો એ કરવાનું.
તમે એવું કહીને ગયા છે, સાહેબ બોલે એ કરવાનું.
જો
પણ તમે શીખાડો નહીં ને. પણ તમે શીખાડતા નહીં ને.
હેડો નેકળો હેડો, મારે નહીં તમારું
લે સાહેબ, મારે શું આ?
આમ હેડો લે, પણ તમે મને ગોળો કરી નાખશો.
રોશન કરાવવાનું. આમ હેડો, તમે મને ગોળો કઈ ના પડો. હેડો હેડો, નહીં મારે ભણાવો બસ, હું જાઉં.
ઓય, મારા છોકરાને ભણાવો તમે, મારા છોકરાને ભણાવો તમે.
હું જાઉં, આવજો.
ગોળા કરી નાખશે આ લોકો. ભાગો,
તમે કીધેલું ને કે સાહેબ બોલે એ જ કરવાનું, એ જ કરવું. સાહેબ બોલે જે બોલે એ કરવાનું, મારે એટલે મારવાનું. તમે કીધું સાહેબ જે કરે એ કરવાનું.
તમારા છોકરાને લઈ જાઓ તમે, મને ગોળો કરી નાખશે તમારો છોકરો.
પણ મારા છોકરા તમે કીધું એ કેવાનું કર્યું તું બોલે તારે બોલવાનું કીધું તું.
તમે કઈ ગયા કે સાહેબ કે એવું કરજે, એ તો હું બોલું એવું કરો છો.
પણ તમે કે એટલો કરો છો, તમે કોઈ એટલું કરો છો, એટલું કઈ નતો કે.
એ આ ગોળો જો
જો એ ગોળો આવ્યો, જો
જો પાછું બોલ્યો.
પણ તમે કઈ તો કહો તમારા છોકરાને, એ તો કહેવાનો જ છે.
પાછું બોલે,
એક કામ કરો, અહીંયા
તમે રિટાયર થઈને સાહેબ થઈને આવેલા તો તમને ના ખબર પડે કેટલા છોકરા ભણે કે.
અરે પણ બસ મારા ગામનું નામ નહીં રોશન કરાવું.
મારા ગામનું રોમ રોશન નહીં કરાવું.
જો તમે હા નાના ઘેર લઈ જાઓ.
પણ મારો છોકરો સીધો, તમે સીધો નહીં ના.
તમે આને ઘેર લઈ જાઓ.
જો મારો છોકરો નહીં કહેતો, તમે કહો એ કે હો.
તમે બાપા કીધેલું ને કે સાહેબ જે કે એ કરવાનું, જે બોલે એ બોલવાનું.
હા હા,
હું એ નહીં બોલતો.
હવે સાંભળો રણછોડભાઈ, આનો તમે અહીંથી લઈ જાઓ અને તમે લઈ જઈ આનો હાનો ભેંસો ચરાવવામાં રાખો.
એવું.
હા, કસાય કોમનો નહીં આ વ્યક્તિ તમારો.
પણ આજે સાહેબ કે તમે કહો એ તો કે હો.
સાહેબ તમે બોલો તો હું બોલું.
ભાઈ તમે આને લઈ જો પાછું બોલો છો.
રણછોડભાઈ
એ વાત સાચી છે તમારી બધી જ, પણ તમે સાહેબ સાહેબ બરાબર છે, પણ મારો છોકરો તમે બોલો છો ને એ બોલે છે.
હા, પણ હું તમને એ જ કહું છું, આના
પણ હવે મારા છોકરાને ભેંસો ચરાવવા મોકલીશ, તમારા નહેરમાં નહીં મોકલું. મારો છોકરો બહુ ગોડો જ છે.
ના ના એ ભણશે ભણશે, અને લઈ જાઓ,
એ ભણશે ભણશે
ભણશે
સારી રીતે ભણશે, તમે
ભણશે.
તું શાંતિ રાખ, શાંતિ રાખ.
લઈ જાઓ. બરોબર છે સાહેબ. હા રણછોડભાઈ, સાચી વાત.
હું ખોટું નહીં કહેતો, હું સાચું જ કહું છું.
ના ના, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ રણછોડભાઈ, લઈ જાઓ.
હા, હું જઉં. મારા છોકરા હે હે લાલી હે તો તારા ભણું નહીં, આ ભેંસો ચરાવવાની.
હા હા, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.